રામ રામ સીતારામ, કેમ છો બધા મજામાં? તો યુકેમાં છો, અત્યારે ઘરે આવ્યો છું અને અહીંયા ફ્રીજ અમારે બગડ્યો. તો હવે અહીંયાની સિસ્ટમ કેવી હોય કે અહીંયા આપણીની જેમ ઇન્ડિયામાં જેમ કેમ રિપેર કરવાવાળા હોય એવા રિપેર કરવા અહીંયા બહુ જ ઓછા માત્રામાં એમ એવા આપણા લોકો ઇન્ડિયન હોય ને ત્યાં કોઈ આપણા ઇન્ડિયન હોય તો બરોબર, બાકી અહીંયા આ લોકોનું વધારે શું છે કે બહુ અમને હજી કોઈ જડ્યું નથી. ફ્રીજ બંધ થઈ ગયું, ગેસ ખાલી ગેસ પૂરો થઈ ગયો છે. હવે આખા ફ્રીજને જવા દેવું જોઈશે અને નવું લેવું પડશે, કેમ કે હિંદામણા કરતાં હરામણું મોંઘું પડે. અહીંયા ગેસ ભરવા આવે ને એ કદાચ દોઢસો પાઉન્ડ કે લઈ લે અહીંયા એકસો પચાસ એકસો પચાસ પાઉન્ડ એવી રીતે, તો અઢીસોનું તો નવું આવે, તો જૂનું તો જૂનું જૂનું પાછું. તો હવે પાછું ખબર નહીં ગેસ લીક થાય કે કંઈ ગેસ ખતમ થઈ ગયો એવું લાગે છે, કેમ કે ફ્રીજ ચાલુ છે પણ ઠંડુ નથી થતું, તો એના લીધે ફ્રીજ બીજું લેવું જોશે. તો જોઈએ હવે, નહીંતર પછી કાલે સવારે નવું લેવા જાશું, બરોબર. તો આજે હું આવી ગયો છે યુકેમાં, હું અત્યારે યુકેમાં છું અને ફ્રીજ તો શું છે કે હવે આવી રીતે થતું જ હોય બધું. જો ફ્રૂટ ને આવા બધા છે, આવું બધું અમારે મળે. આ આમાંથી તમારામાંથી કોઈ આને ઓળખતો હોય તો કહેજો આનું નામ. આમાં કંઈ હોય નહીં, આ ફ્રૂટ છે, દૂધ છે એ પાણીમાં આવી રીતે આમ રાખી દીધું છે ટોપડીની અંદર, એવું બધું કરે છે. આપણા દેશમાં એ મજા ભાઈ, આવું બધું થાય ને ત્યારે આપણો દેશ સાંભળે એમ થાય કે ગમે તે ઝીણા મોટું ગમે એવું તાળું હોય ને એને ખોલવાની ચાવી આપણા દેશમાં છે. બાકી આ આમાં અહીંયા તો બધા નિયમમાં તમારે ચાલવું પડે. પાછું આને જો ઓલું ફેંકવાની માથાકૂટ થાય, ફેંકી ન શકીએ, મફતમાંય કોઈ ન લઈ જાય, ફાંફા પૈસા દઈને કોઈકને કહેવું પડે કે લઈ જાય, એવું બધા અહીંયાના નિયમો છે, એટલે કરવું પડે એવું. તો ચાલો જોઈએ, અમે જઈએ છીએ હવે બહાર. ફ્રીજ તો હાલતું નથી ને આને આનું તમને કહેવાનું હતું કે આને તમે કોઈ ઓળખો તો કહેજો. આ બહુ મસ્ત આવે છે, આપણે મળે છે એવું નથી નથી મળતું, પણ મને ખબર છે, મને જ ખબર નતા ચોવીસ વર્ષ સુધી કે આને શું કહેવાય, આ કયું ફળ છે. આ તો અહીંયા આવ્યા અને ભગવાનની દયાથી ખાઈએ, બાકી ગામડામાં રહેતા એને તો શેકેલી માંડવી અને બસ શેકેલી માંડવી હોય, મમરા વઘારેલા હોય અને નહીંતર ઓલા પાવ આવતા એ ખાઈ ખાઈને મોટા થયા છે. પૈસાવાળાના તો ભલે જે ખાઈને મોટા થયા હોય, પણ સારું થયું એ બધું જોયું છે તો લાઈફમાં ખબર પડે કે લાઈફ કેવી હોય, શું હોય, ગરીબીના દિવસો કેવા હોય, બધું બરોબર. તો હું હવે ફ્રૂટ ખાઈ લઉં છું ને પછી જાય છે બહાર. મસ્ત છે. તો અમે જઈ રહ્યા છે ગામડાઓમાં, તો ચાલો તમને બતાવીએ ગામડા અને સિટી.
હું છે ને વાડી વિસ્તારમાં આમ નીકળ્યો છું, બરોબર? તો અહીંયા છે ને જો ખેતરમાંથી પાણી કાઢવાની સિસ્ટમ છે, પાણી વારવાની સિસ્ટમ નથી, ખાતરમાંથી પાણી કાઢવાની, કારણ કે એટલો બધો વરસાદ પડે અહીંયા કે કાઢવું પડે, નહીંતર તો અહીંયા બધા રેસ ફાટી નીકળે, રેસ. તો જુઓ છો આવી રીતે ઓલા મૂક્યા છે ને, આવી રીતે નેર હોય છે, તો એવી રીતે આ ખેતરનું બધું પાણી છે ને, જો આ ખેતર છે તો આવી રીતે આમ નીકળી જાય, બરોબર, વરસાદ હોય તો. અને આ બાજુથી જો આમ નેર આવે છે ને આ ખબર નહીં અહીંયા પાણી પીરા છે, જો વરસાદ છે એટલે. અને આવી રીતે નેર હોય છે અહીંયા. અને આ ખેતી કેવાની છે ખબર નથી, ત્યાં તો લીલું છે અત્યારે તો જવાય એમ નથી, પણ આ બાજુ છે પોપટિયા ઘઉં જેવી છે. તો ચાલો બતાવું, પોપટિયા ઘઉં હોય ને એવું લાગે છે. જો આ બધી આમ ખેતી છે. અહીંના ખડ તો જોવો, અહીંયા ગાયો ને ભેંસો હોય આપણી તો એ કાંઈ જરૂર ન પડે. આ છે હવે પોપટિયા તો નથી કે પોપટિયા છે, જોઈએ હવે શું છે. છે તો પોપટિયા હો ભાઈ, તમને શું લાગે છે? પોપટિયા છે ને કંઈક બીજું છે? હમણાં હું ગાડીમાં જઈને પછી ખોલું. આગળ આગળ રાયુ રાયુની ખેતી છે, જો સામે પીરું પીરું દેખાય એ રાયુની ખેતી છે. તો આવું છે કંઈક ઇંગ્લેન્ડની ખેતીવાડી ને સીધા અમારે ઓલામાંથી ઘરેથી નીકળી જાય એટલે બધી ખેતીવાડી જ છે. જોઈએ દરરોજની one day in England life. તો હું આવ્યો છે ગામડામાં, બાજુમાં અહીંયા ગામડા મલકના હોય છે રસ્તામાં. તો ચાલો બતાવું શું શું છે અહીંયા. જુઓ કેવાની ખેતી છે અહીંયા, કંઈક છે લગભગ. હવે બાજુમાં જઈને તો ખબર પડે કે શું છે. હા, ઓલા છે ભાઈ સોયાબીન, સોયાબીનની ખેતી છે. જુઓ કેવા સોયાબીન છે અહીંયા. સોયાબીનની ખેતી થાય છે, ઘઉં થાય છે અને રાયું થાય છે.
એવી બધી ખેતી અહીંયા થાય છે. જો સોયાબીન તો ઢગલા છે હો, પાંદડે પાંદડે છે. અને જોવો છો કેવડે કેવડા છે, કડે કડે આવ્યા છે સોયાબીન. અને આમ કેટલા વીઘામાં છે, આમ નજર નથી પૂગતી ત્યાં સુધી. જો છો તો આવી રીતે યુકેમાં બધી ખેતીવાડી હોય છે. લોકો વાડી વિસ્તારમાં તો રહે છે પણ બહુ ઓછા, ને ખેતી કરે તો સાથે બીજા બિઝનેસ કરતા હોય, જોબ કરતા હોય. સાવ ખેતી ઉપર જ ડિપેન્ડન્ટ નહીં એમ. બહુ મોટા ખેડૂત હોય એને તો કંઈ કરવાની જરૂર ન હોય, પણ અમુક નાના ખેડૂત હોય ને તો એ પછી પાછા બિઝનેસ કરતા હોય ને જોબ કરતા હોય ને બધું હાલે એમ. બાકી તો મોટા મોટા ખેડૂત છે એને તો કંઈ કરવાની જરૂર ન હોય, પણ મોસ્ટ ઓફ આવું હોય. તો કડે કડે સોયાબીનની ખેતી છે, જોઈને તમે આવી રીતે આમ ને આમ. અમે તો તો ક્યારેક આમ ઓલી બાજુ પાછો દરિયો છે, આ બાજુ આમ અહીંયા અડધી કલાક હાલીને થાય ગાડી લઈને તો અહીંયા પ્રાઇવેટ છે એટલે જવા મનાય છે, પણ આમ બીજી બાજુથી જવાતું હોય છે. તો ક્યારેક જઈશ ત્યારે દરિયો પણ બતાવીશ. અત્યારે તો આ ખેતી હતી સોયાબીનની અહીંયા આમ આવ્યું અહીંયા સુધી, તો મેં કીધું ચાલો તમને શું છે અમારી દિનચર્યા, લાઈફ કેવી હોય યુકેમાં, આવી લાઈફ હોય છે. ગામડા છે, બસ કામ કરીએ ને મજા કરીએ, બસ કામ હોય ને માણસ પાસે એટલે એ એને કાંઈ ટેન્શન જ ન હોય પછી. કેમ કે કામ હોય એટલે મહિનાની જે સેલરી હોય એ આવતી હોય, બરાબર. એમાંથી ખર્ચા જે કંઈ હોય, ઘર ખર્ચા બહારના જે કંઈ હોય એ બધા ખર્ચા નીકળે, એનું જીવન ગાડું હાલ્યું. મેન આ છે, જોબ બધા પાસે હશે ને તો બધા સુખી થશે. જોબ વગરના માણસ છે ને એમાં પછી બેરોજગારી વધે, ગરીબી વધે, બધું વધે. માણસ પાસે જોબ કરે અને પૈસા આવે, વાત થઈ પૂરી. અહીંયા બધા એટલે બધા અહીંયાના દેશમાં બધા સુખી એમ, અને પાછા બધા એક સરખા. બધા પાસે ગાડી હોય, ઘર હોય, ભાડે હોય કે ઘરનું હોય. જો તમે ઘરનું લ્યો કે ભાડે, જો ભાડે હોય ને તો તમારે એ પૈસા છે એમ કે જાય, અને ઘરનું લઈ લ્યો તો એ તમારે એમ કે તમારે પાંચ સાત સાઠ વર્ષ સિત્તેર વર્ષ અહીંયા સો વર્ષ રહેવું હોય તો ઘર તો લેવાનું હોય, બાકી તો કંઈ ફાયદો નથી. એ મારા જેવા તો ક્યારે નીકળી જાય, કંઈ નક્કી ન કહેવાય, હરી ઈચ્છા જ્યાં રાખે ત્યાં. તો ઘર એટલા માટે લઈ લઈએ કે પછી એમ કે એ પૈસા હે ને ઘરમાં ઇન્વેસ્ટ થતા જાય, મહિને ને મહિને ભાડું ભરીએ એની જગ્યાએ હપ્તો ભરવાનો. અહીંયા હે ને લોન ઉપર ઘર મળે તો ઘર લેવું કંઈ ઓલું નથી, લોન ભરતું જવાનું એમ. મહિને તમે હજાર ભાડું હોય તો હજાર લોન ભરવાની, એટલે તમારું ઘર ફ્રી થઈ જાય એમ. જ્યારે તમે પછી ઉંમર થઈ જાય ત્યારે ઘર તમારું થઈ જાય એમ ઘરનું. તો એવી રીતે સિસ્ટમ છે અહીંયા બધી.
એટલે એ બધા સરખા એમ. એટલે મેન આનો પોઈન્ટ છે કે બધા અહીંયા સુખી છે એનું કારણ એક જ જોબ બધા પાસે છે. એવું નથી કે બધા પાસે, અમુક પાસે ના હોય તો એને પાછી મળી જાય, પણ જોબ બધાને મળે એટલે એમ બધા સુખી એમ. એટલે આ છે ને આપણી સરકારને આપણે બધાને જોબ કેમ મળે બધાને એમ, કેમ કે વસ્તી એટલી બધી છે તો એની સાથે જોબ પણ હોવી જોઈએ ને. દુનિયાનો સૌથી વસ્તી વધારાનો દેશ આપણો છે, તો એમાં તો હવે સમસ્યા રહેવાની જ છે. ચાલો તો હવે સાંજ પડવા આવી છે, હમણાં જાશું ઘરે. કેવી લાગી આ સોયાબીનની ખેતી? જુઓ અહીંયા ગાયો જોવા મળ્યું છે, આવી રીતે ગાયો છે અને નંદી છે, ત્રણ ચાર નંદી છે અને બીજા ગાયો છે અને ઘણી બધી છે. આ બાજુ સરે છે બધામાં અને આ બાજુ છે, તમે કહો છો આ બાજુ બધા ઘઉં છે, જુઓ છો આ રીતના અહીંયા નાના નાના ઘઉં હોય છે, ટુકડા ટુકડા. આવા તો કેટલા હજાર વીઘાઓમાં આવી રીતે છે ઘઉં જ ઊભા છે. ત્યારે અહીંયા ઘઉં થાય, રાયું થાય અને બટેટા, આ રીતના છે બધું અહીંયાની ખેતીવાડી. કંઈ ફરક નથી, આપણીની જેમ જ બધું ઘઉં થાય, રાયું થાય, બટેટા થાય, પણ અહીંયા ઠંડી વધારે પડે અને વરસાદ વધારે પડે. અને આ લોકો પાસે તો સોનું ને બધું, જેની પાસે સોનું હોય ને એનો પૈસો વધારે હોય, એટલે આ લોકો પાસે તો છે જ બરોબર. એટલે અહીંયાનો પૈસો મોટો છે બરોબર, અને બધું સિસ્ટમથી કામ કરે છે. લાઈફ આખી અલગ છે બરોબર, આપણી લાઈફ છે આખી અલગ છે, આ લોકોની લાઈફ છે આખી અલગ છે. એનું કમ્પેર ક્યારેય કરી ન શકીએ. જ્યાં છે ત્યાં મજા લેવાની, બસ એવું છે બરોબર. બાકી કમ્પેર ના કરી શકીએ કોઈ પણ દેશનો, આપણા દેશનો આ લોકો કમ્પેર ન કરી શકે ને આપણે આ દેશનું કમ્પેર ન કરી શકીએ. જ્યાં જેની લાઈફ મળી છે, જો ને આ લોકોને અહીંયા જન્મ મળ્યા તો એ પણ કંઈક હોય ને તો અહીંયા જન્મ થયા. આપણા કેમ ભારતમાં જન્મ થયા? આપણે તો હું પાછું કહેવાય છે કે બહુ જન્માનમ, કે બહુ જન્મનું પુણ્ય હોય ત્યારે ભારતમાં જન્મ મળે બરોબર. હવે કર્મભૂમિ અહીંયા છે, જન્મ ભારતમાં થયો મારો પણ, તો બધું સારું છે, મસ્ત બસ જોવા મળે છે ને તમને સાથે બતાવું છું તો જુઓ બરોબર. બસ જોવાનું છે, બીજું કાંઈ છે ને લઈ નથી જવાનું કે કાંઈ કરવાનું નથી. મસ્ત જુઓ, આનંદ કરો. અહીંયા સપનામાં નતું આવી રીતે ગાડી લઈને અહીંયા યુકેમાં એ ફરતા હોય બરોબર. અને ભગવાનને ભેગા રાખવાના, જો શંકર ભગવાન, ગણપતિ અને કૃષ્ણ, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આપણા આદિ અનાદિ છે બરોબર. આદિ અનાદિને નહીં ભૂલવાનું. આદિ અનાદિ ભૂલ્યા ને એટલે પછી ગોટે છેડ્યા, મને એવું લાગે છે. બાકી તો હરિની હાટડીએ મારે રોજનું હટાણું, મેં તો કદી ભાર્યું નહીં ટાણું કે કટાણું, હારીની હાટડીએ મારે રોજનું હટાણું. સેલ નાખી હો અમારે યુકેમાં, જુઓ છો આવી રીતે પાણી બધું ખેતરોમાંથી ને આડું અવળુંથી બધું પાણી આવી રીતે અહીંયા નીકળી જાય છે. પાણી અહીંયા પાણી કાઢવા માટે નેર્યું હોય છે, આપણે પાણી વારવા માટે નેર્યું આવે છે ડેમમાંથી, ત્યારે અહીંયા પાણી કાઢવું પડે એટલું પાણી છે વરસાદ, કેમ કે વરસાદ બોરો વરસે છે. જો આ બાજુથી ને આ બાજુથી કેવી આ નેર નેર છે હો, આ તો નેર આવી રીતે જાય છે, ફૂલ ભરી છે. ઇન્ડિયામાં હોય તો તો અહીંયા ધુબાકા માર્યા હોય આવી રીતે, બહુ નાયા ઇન્ડિયામાં તો આવી રીતે નેર્યું હોય ને એમાં બહુ જ આમ બહુ એ તો સમય આખો અલગ હતો. અહીંયા ઠંડી હોય ને આવી રીતે નાહી ન શકીએ, નાહી શકીએ પણ ઇન્ડિયામાં હોય તો મજા આખી અલગ છે.
આવો પકોડા ખાવા. Best. India is always the best. I'm telling you.
જો તમને બધાને Pakoda ખાવા કે છે મારી બાઈ, તમને એમ થાય શું ખાતી હશે, તો એ પકોડા ખાય છે.
Shanti and enjoy India. Ah, બધાને. <laughs>
How is pakoda?
Best.
How many pakoda you eat this?
I didn't count.
This this is not pakodi, this is pakoda. Look how big pakoda. <laughs> તો હાલો પકોડા ખાવા, મારી બાઈ તમને બધાને કહે.
Salute.